તો પરસોત્તમ રૂપાલા સામે રાજપૂત સમાજમાં આક્રોશ વધી રહ્યો છે. ક્ષત્રિય સમાજ આ વખતે માફ કરવાના મૂડમાં નથી. ક્ષત્રિય સમાજની મહિલાઓ રૂપાલાનો વિરોધ કરી રહી છે. કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષનું મોટું નિવેદન. પદ્મિનીબા વાળાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. જયરાજસિંહ જાડેજાની બેઠક પહેલા ઓડિયો ક્લિપ વાયરલ થઈ. સમાધાનની વાત કરવાની થતી જ નથી, કોઈની માન મર્યાદા રાખવાની થતી નથી. બહેન દીકરીઓને શું સમજવાનું? રૂપાલાની ટિકિટ રદ થાય તેનો છે. આ વખતે રાજપૂત સમાજની બહેનો દીકરીઓ પર વાર થયો છે, તો આ આખા રાજપૂત સમાજનો સવાલ છે. સમાધાનની વાત આવશે તો કોઈ મર્યાદા રાખવાની નથી. દર વખતે બધાનું માન રાખવાની જરૂર નથી. જો સમાધાન કરવાનું હોય તો આગેવાની ના લો. ફક્ત રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એ જ અમારી માંગ.
હું તો કહું કે જો કદાચ આવી રીતના આપણા આગેવાનો, આપણા સમાજના આગેવાનો, આપણા રાજકીય પક્ષે લેવલે જે આ મોટા મોટા બધા છે એ લોકોને જો આ જ બધું કરવું હોય ને તો મહેરબાની કરી અને આવી આગેવાની નો લ્યો. એટલે આમાં જો સાચું ને સારું રિઝલ્ટ આવે તો સારું છે. બાકી આમાં એક જ વસ્તુ છે, સમાધાન કેવી રીતના કે આપણે રૂપાલાભાઈને ટિકિટ રદ કરવાની આવે, એક જ સમાધાન, બીજું કાંઈ સમાધાન નહીં, બીજી કોઈ ચર્ચા જ આમાં કરવાની નથી થતી. એની ટિકિટ રદ કરે, બીજાને ટિકિટ આપે, બસ.
તો આપણી સાથે આ જ મામલે ગૌરવ દવે સંવાદદાતા લાઈવ જોડાયા છે. ગૌરવ, જે રીતે આ પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે એ સમવાનું નામ નથી લઈ રહ્યો અને વધુને વધુ વકરી રહ્યો છે. હવે કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષ પદ્મિની બા વાળા પણ મેદાનમાં આવ્યા છે, તેમનું પણ નિવેદન આવ્યું છે સામે, તેમનું શું કહેવું છે?
વત્સલ, રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા છે કે જેમને ક્ષત્રિય સમાજ પર એક ટિપ્પણી કરી હતી ને એ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજની અંદર રોષ છે તે જોવા મળી રહ્યો છે. આજે ગોંડલ ખાતે જે જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં જે ક્ષત્રિય સમાજનું સંમેલન છે તે મળવા જઈ રહ્યું છે અને ત્યાં આ મુદ્દો શાંતિથી પૂર્ણ થાય તે માટેના પ્રયાસો છે તે જયરાજસિંહ જાડેજા દ્વારા કરવામાં આવે તે પહેલા જ કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષ પદ્મિનીબા વાળા છે કે તેમનો એક ઓડિયો ક્લિપ છે તે વાયરલ થયો છે અને તેની અંદર તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે સમાજ છે તે આ મામલો છે તે શાંત પાડવા માંગતો નથી અને ક્ષત્રિય સમાજની મહિલાઓ છે કે તેમના દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. મારી સાથે અન્ય કેટલાક બહેનો છે ક્ષત્રિય સમાજના, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું માંગણી છે? કઈ રીતના આમાં સમાધાન થવું જોઈએ, ન થવું જોઈએ, કઈ રીતના જુઓ છો?
જય માતાજી, વંદનાબા ઝાલા. અમે તો એક જ માનીએ છીએ કે આમાં સમાધાન થવું જ ન જોઈએ, રૂપાલા સાહેબની ટિકિટ રદ જ થવી જોઈએ, કે જે એ બોલ્યા છે એ અયોગ્ય જ છે કે બેનું દીકરીઓ વિશે એમ. અમે તો એક જ કરીએ છીએ કે એમની ટિકિટ જ રદ થવી જોઈએ.
ચોક્કસ જ ક્ષત્રિય સમાજના મહિલાઓ સ્પષ્ટ કહી રહ્યા છે. બેન, શું કહેશો, આપનો એક ઓડિયો ક્લિપ વાયરલ થયો છે?
જી હા,
ઓડિયો ક્લિપ વાયરલ થયો છે એમાં હું જ બોલી છું. અને આપણે રાજકીય લેવલે જે અમારા જયરાજભાઈ, અને જયરાજભાઈ એક નથી, રાજકીય લેવલે ઘણા અમારા ભાઈઓ બેઠા છે અને ઘણા બહેનો બેઠા છે, તો એ લોકોને પણ અત્યારે ક્ષત્રિય સમાજનો જ સાથ દેવો જોઈએ. કે ભલે આપણે એમ નથી કહેતા પાર્ટીનો તો ક્યાં ક્ષત્રિય સમાજ વિરોધ કરે છે, એવી પણ અફવાઓ ફેલાણી છે અને એવી પણ અફવાઓ ફેલાણી છે કે ક્ષત્રિય સમાજ ટિકિટ માટે ના સેજે નહીં. અત્યારે ટિકિટનો કોઈ પ્રશ્ન જ નથી. અત્યારે પ્રશ્ન બેનું દીકરીઓની આબરૂનો છે, ઇમેજનો છે, એટલે એ ન હોવો જોઈએ. અને આમાં સમાધાન કોઈ પણ લેવલે કોઈ પણ પાંચ વ્યક્તિ કરી જ ન શકતા. આખા સમાજનો પ્રશ્ન છે અને આખા સમાજમાં જે પણ થશે એ જાહેરમાં આવીને માફી માંગશે ને તો પણ આખા સમાજની ના જ છે.
પદ્મિનીબા, આપ પણ ભાજપનો ખેસ પહેરો છે, આપ પણ ભાજપમાં છો, શું કહેશો? ભાજપના જ ઉમેદવાર છે, હવે તમે તેમની ટિકિટ રદ થવી જોઈએ આવી માંગ તમે જ કરી રહ્યા છો.
જી હા, 100%, કેમ નહીં. ભાજપમાં હું છું અને મને ભાજપથી હું 300 લેડીઝો સાથે જોઈન્ટ થઈ હતી. ભાજપથી આ ભાજપને ના કોઈ લેવા, અમે વ્યક્તિગત રૂપાલાભાઈનો વિરોધ કરીએ છીએ, ભલે ભાજપ પાર્ટીમાં હોય. હું તો એ પૂછું છું, ભાજપ પાર્ટીમાં અન્ય બહેનોને અન્ય ભાઈઓ છે તો એ લોકોને પણ એ જ પ્રશ્ન પૂછીશ કે કદાચ તમારા બહેનો વિશે, તમારા સમાજના બહેનો વિશે આ બોલ્યા હોત તો શું તમે રૂપાલાભાઈને એક્સેપ્ટ કરત? બરાબર, નો જ કરી શકીએ ને કે બહેનો દીકરીઓનો પ્રશ્ન છે અને બહેનો દીકરીઓ એ સમાજનું ઘરેણું કહેવાય. જો ઘરેણા ઉપર આંચ આવે ને તો અમે કે ઊંચું ઉપાડીને ચાલી ન શકીએ. અને રૂપાલાભાઈએ તો અમારા સિંહણોનું નામ લીધું છે, હજી એને ખ્યાલ નથી કે આનો શું પરિણામ આવશે. રૂપાલાભાઈને હું તો કહું છું કે આપ સામે આવીને રાજીનામું આપી દો બહેનોનું.
પણ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સમાધાન કરાવવાના મૂડમાં છે. આજે મિટિંગ પણ બોલાવી છે, સંમેલન બોલાવ્યું છે ક્ષત્રિય સમાજનું ગોંડલ ખાતે. શું તમે જવાના છો? તમને ફોન બોન આવ્યો છે?
જી હા, ના, મને હું નથી જવાની. બરાબર છે કે કેમ કે સમાધાન આવ્યું એટલે હું નથી જવાની, કે સમાધાન તો કરવાનું જ નથી ને. સમાધાન કદાચ એવું હશે જયરાજભાઈનું કે હાલો ભાઈ રૂપાલાભાઈની ટિકિટ હું સાથે રહી અને રદ કરાવું છું, તે જયરાજભાઈનું અમે સન્માન કરશું, આખા સમાજના બહેનો અમે સન્માન કરશું. પણ સમાધાનમાં જો બીજો કોઈ પોઈન્ટ આવશે તો અમે સ્વીકાર્ય નહીં રાખીએ અને સમાધાન અમે કરવા પણ નહીં દઈએ.
બેન, આપ ભારતીય જનતા પાર્ટીમાં છો, જે રીતના વિરોધ કરી રહ્યા છો પુરુષોત્તમ રૂપાલાના, શિસ્ત ભંગના પગલા પણ આપની સામે લેવાય તેવી શક્યતાઓ છે, કઈ રીતના જુઓ છો?
મારી સાથે એટલે મેં તો કોઈ એવો ભંગ કરેલો નથી, બરાબર છે. ભંગ કોને કરેલો છે એ બધાને ખ્યાલ છે કે રૂપાલાભાઈ અન્ય સમાજમાં જઈ એક સમાજને નીચો દેખાડે છે, એક સમાજને ઊંચો દેખાડે છે, બરાબર. તો હું રેડી છું, કદાચ મારા સમાજ માટે મારે કંઈ પણ કરવું હોય તો હું કોઈ પણ ઓલામાં રેડી છું, પણ આ વિરોધ તો રહેશે જ.
તમારું શું સ્ટેન્ડ રહેશે?
મારું સ્ટેન્ડ તો હંમેશા મારું પોતાનું વ્યક્તિગત તો હું વિરોધમાં જ રહીશ. કદાચ સમાજ સાથે અત્યારે હું છું અને હંમેશા સમાજ સાથે રહીશ, પણ આમાં રૂપાલાભાઈને માફી ન હોવી જોઈએ.
રૂપાલાજી માટે તમે અહીં કામ કરશો નહીં કરો, શું તમારું સ્ટેન્ડ રહેવાનું છે? કારણ કે
જીના, હું બીજેપી પાર્ટી સાથે ચોક્કસ જોડાયેલી રહીશ, બરાબર છે, પણ રૂપાલાભાઈને કદાચ ટિકિટ રદ નહીં થાય તો હું એ પણ માંગ મૂકીશ કે મને બીજા સિટીમાં મૂકો, બરાબર. બીજા સિટીમાં હું બીજેપી પાર્ટીનો ખૂબ પ્રચાર કરીશ અને પૂરો સપોર્ટ આપીશ, પણ અહીંયા રાજકોટમાં રહીને રૂપાલાભાઈને હું સપોર્ટ નહીં કરી શકું.
ચોક્કસ જ મારી સાથે અન્ય ક્ષત્રિય મહિલા સમાજના બહેનો છે. બેન, શું કહેશો, જે રીતના આ વિવાદ સર્જાયો છે, ક્ષત્રિય સમાજમાં રોષ છે, સ્વાભાવિક છે કે રોષ હોય, પણ માફી માંગી લીધી છે, હવે શું માંગ છે આપની?
બસ અમે ખાલી એટલી જ માંગ કરીએ છીએ કે જયરાજભાઈ આજે સમાધાન ન કરે અને રૂપાલાભાઈની ટિકિટ રદ કરાવે. કેમ કે જેમ પદ્મિની બાવાળાએ કીધું, એ અમારા દીદી છે, અમે 10 વર્ષથી બધા હારે છીએ અને 10 વર્ષથી અન્ય સમાજ માટે કામ કરે છે. એવું નથી કે અમારા સમાજ માટે જ કામ કરે છે, બધી બહેનો દીકરીઓ માટે લડે છે એ 10 વર્ષથી, અને અમે લોકો એ લોકોની હારે જ છીએ, દીદીની હારે અમારી આખી આખી ટીમ છે અને બધી અન્ય સમાજની દીકરીઓને એને સપોર્ટ કર્યો છે. તો આજે તો રૂપાલાભાઈ અમારા સમાજની દીકરીઓ માથે બોલ્યા છે, તો એ સપોર્ટ એ માન્ય રહેશે જ નહીં, એટલે રૂપાલાભાઈને તો કાઢવા જ પડશે.
બેન, આપ કઈ રીતના જુઓ છો આ નિવેદન એમને જે આપ્યું છે, વિડીયો વાયરલ થયો છે, આનાથી રોષ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજમાં જોવા મળ્યું, કઈ રીતના જુઓ છો તમે એને?
જી, જય માતાજી. કૃપાલીબા જાડેજા. બસ મારા બે સહપાઠી બહેનોએ વાત કરી, પદ્મિની બાવાળા તેમજ શીતલબા, હું એમની સાથે જ છું અને એ જ રીતે કહું છું કે આપણે જે ટિકિટ છે રૂપાલાભાઈની એ રદ થવી જ જોઈએ, કારણ કે આ અમારે એક ક્ષત્રિય બહેનો માટે છે. આ અમે કોઈ ભાજપ કે એનો કોઈ વિરોધ આમાં છે જ નહીં અને અમે દરેક વખતે કહીએ છીએ કે અમે ભાજપનો વિરોધ કર્યો જ નથી, એક આ વ્યક્તિગત જ.
જી ગૌરવ, માહિતી બદલ આભાર. તો પરસોત્તમ રૂપાલાનો વિરોધ વધતા ભાજપ એક્શનમાં ડેમેજ કંટ્રોલ કરવા માટે જયરાજસિંહ જાડેજા મેદાને આવ્યા છે. આજે રાજકોટના ગોંડલમાં મળશે ક્ષત્રિય સમાજની બેઠક. પરસોત્તમ રૂપાલાના નિવેદનથી રોષ ફેલાયો છે. રૂપાલા સામે વિરોધ શાંત પાડવા માટે રણનીતિ ઘડાશે. રૂપાલા રાજકીય બાદ ધાર્મિક સંતના શરણે જઈ શકે છે. ગધેથડ ગાયત્રીધામ આશ્રમના લાલ બાપુને મળી શકે. ક્ષત્રિય સમાજમાં નામના ધરાવતા સંત છે લાલ બાપુ, ત્યારે પરસોત્તમ રૂપાલા લાલ બાપુની માફી માંગી શકે છે. લાલ બાપુના આશીર્વાદ લઈ માફ કરવા માટે વિનંતી કરશે. રૂપાલાને માફ કરવા લાલ બાપુ ક્ષત્રિયોને અપીલ કરી શકે છે. મહત્વનું છે કે રાજ્યભરમાં ઠેર ઠેર રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે પરસોત્તમ રૂપાલા સામેના વિરોધને ઠારવા માટે આજે રાજકોટના ગોંડલમાં ક્ષત્રિય સમાજની બેઠક મળવા જઈ રહી છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા ડેમેજ કંટ્રોલ કરવા માટે પ્રયાસ કરશે. આ બેઠકમાં રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર રાજવી કેસરીદેવસિંહ ઝાલા સહિત અનેક નામી ક્ષત્રિય આગેવાનો જોડાશે. તો વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, જે રીતે પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે સતત વધી રહ્યો છે, જ્યાં જે રીતે અત્યારે પદ્મિની બા વાળાએ પણ કહ્યું કે સમાધાન કરવા માટે તેઓ કોઈ પણ મુદ્દે તૈયાર નથી, બીજી તરફ આજે ગોંડલમાં પણ એક બેઠક મળવાની છે અને જે રૂપાલા છે એ સંતોના શરણે જાય તેવી પણ એક શક્યતાઓ જોવા મળી રહી છે. શું અપડેટ?
ચોક્કસ જ વત્સલ, પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર જે ટિપ્પણી કરતો જે તેમનો વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો અને ત્યાર પછી સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજ છે કે તેમની અંદર એક ભારોભાર રોષ છે તે જોવા મળી રહ્યો છે. ક્યાંક આ આખો મામલો છે તે સામે આવ્યો અને ત્યાર પછી ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં આજે ક્ષત્રિય સમાજનું સંમેલન એટલે કે આ બેઠક છે તે મળવા જઈ રહી છે અને તેની અંદર એક જ મુદ્દો છે કે જે પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ ચાલી રહ્યો છે તે વિવાદ કઈ રીતના સમી શકે, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમની સાથે તેઓ ચર્ચા વિચારણા છે તે કરશે. ભારતીય જનતા પાર્ટીની અંદર જેટલા પણ ક્ષત્રિય ધારાસભ્યો છે, પૂર્વ ધારાસભ્યો છે તે આ બેઠકની અંદર હાજર છે તે રહેવાના છે. પરસોત્તમ રૂપાલા કે જેઓ ગધેથડ ખાતે લાલ બાપુ છે કે તેમના પણ આશીર્વાદ લઈ અને આ જે આખો વિવાદ થયો છે તે સમી જાય તે માટેની તેઓ સમાજ યાચના છે તે માંગવા જાય તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. આજની જે આજે ગોંડલ ખાતે જે